ફરીથી સવારે 6:30 વાગ્યે આપણે ગ્રેટિટ્યૂડ માટે તૈયાર છીએ. આજે છે ડે 5 અને જે લોકો આજે ફર્સ્ટ ટાઈમ જોઈ રહ્યા છે એમને કહેવાનું કે આગળના 4 દિવસના વિડીયોઝ ઓલરેડી અપલોડ કરેલા છે, જે આપણે સવારે 6:30 વાગ્યે લાઈવ થાય છે તે જ વિડીયોઝ. જેમણે આજે પ્રેક્ટિસ સ્ટાર્ટ કરવી છે તે ડે 1થી વિડીયોઝ જોઈને પ્રેક્ટિસ સ્ટાર્ટ કરજો, જેથી તમે સિક્વન્સમાં જઈ શકો. આ સિક્વન્સમાં જવું અને આ 30 દિવસ કન્ટિન્યુ કરવા, જેનાથી વધારે ફાયદો તમને થઈ શકે. હવે આજનો જે ગ્રેટિટ્યૂડનો ટોપિક છે તે છે હેલ્થ અને જેનું નામ છે મેજિકલ હેલ્થ. મોટે ભાગે એવું થતું હોય છે કે જે આપણી સૌથી મોટી વેલ્થ છે એને જ આપણે ઇગ્નોર કરતા હોઈએ છીએ. નાના મોટા પેઇન હોય, થોડું થોડું વજન વધતું હોય યા તો વજન ઘટતું હોય, કોઈ પણ સિચ્યુએશનમાં આપણે હેલ્થ જ્યારે સિગ્નલ્સ આપતી હોય છે કે જ્યારે આપણે આપણા બોડી પર ધ્યાન આપવાનું હોય છે ત્યારે આપણે એ સિગ્નલ્સને ઇગ્નોર કરતા હોઈએ છીએ. તો આજે એ સિગ્નલ્સને ધ્યાનમાં રાખીને એ દરેકે દરેક બોડી પાર્ટને આપણે ગ્રેટિટ્યૂડ કરવાનો છે. અને ધ્યાન રાખજો કે ખરેખર જો કોઈ ફિઝિકલ હેલ્થ રિલેટેડ ઇશ્યુ હોય તો એ પેઇન તરફ નેગેટિવ ફરિયાદો કરીને ધ્યાન નથી આપવાનું, પણ એ હાથ, એ પગ, એ આંખ, એ બધા સેન્સીસ જેણે અત્યાર સુધી તમને ખૂબ સારી રીતે સપોર્ટ કર્યો છે તે બધાને ગ્રેટિટ્યૂડ કરીને આપણે આપણી હેલ્થને ઇમ્પ્રૂવ કરવાની છે. તો એવું નથી કે જ્યાં હેલ્થ ઇમ્પ્રૂવ કરવી છે એટલે બોડી પાર્ટ વિશે વિચારીએ પણ કમ્પ્લેનના ફોર્મેટમાં ના, કમ્પ્લેનના ફોર્મેટમાં ક્યારેય આપણે ગ્રેટિટ્યૂડ નહીં કરી શકીએ. તો આપણી ગ્રેટિટ્યૂડ પ્રેક્ટિસનો રૂલ છે રોજ સવારે 10 બ્લેસિંગ્સ કાઉન્ટ કરવાના અને રોજ રાત્રે સૂતી વખતે મેજિક સ્ટોનની પ્રેક્ટિસ કરવાની, જે મેં આગળના વિડીયોમાં શીખવાડેલું છે. તો આજે આપણે 10 બ્લેસિંગ્સ કાઉન્ટ કરીને લખીશું, તે છે આપણી હેલ્થ રિલેટેડ. તો યાદ કરવાની શરૂઆત કરીએ કે સૌથી જરૂરી, એમ તો આપણી આખી બોડીના દરેકે દરેક પાર્ટ્સ જરૂરી છે, પણ જે ઉપરથી જોઈ શકીએ છીએ તો શું કે આપણે ઊભા રહી શકીએ, ચાલી શકીએ, દોડી શકીએ, કંઈ પણ મુવમેન્ટ કરી શકીએ છીએ જસ્ટ because કે આપણી પાસે પગ છે. તો આપણે શરૂઆત કરીશું આપણા ફૂટ, પંજા અને પગથી વિચારવાનું અને ગ્રેટિટ્યૂડ ફીલ કરવા માટે એવું વિચારવાનું કે જો આપણા જે ઘૂંટણ છે તે બેન્ડ નહીં થતા હોતે તો તમે ઊભા થઈને યા ચાલતી વખતે ખાલી એક પ્રેક્ટિસ કરી જુઓ કે ઘૂંટણ જે છે, ઘૂંટણનું કામ જ નહીં કરતા હોતે, એટલે કે બેન્ડ નહીં થતા હોતે તો શું તમે કેટલી મુવમેન્ટ આખા દિવસમાં કરી શકતા હોતે? તો જ્યારે જે બોડી પાર્ટ અવેલેબલ નથી, આ ડેમેજ છે એવું વિચારશો ને એટલે એના માટે ગ્રેટિટ્યૂડ ઓટોમેટિક ફીલ થવા લાગશે. આ મારું માનવું છે, તમે ટ્રાય કરી જુઓ. તો શરૂઆત કરીએ આપણે પગથી અને એક એક બોડી પાર્ટ્સનું હું અહીંયાથી બોલતી જઈશ. સ્પોન્ટેનિયસલી તમને અંદરથી જે જે યાદ આવે તે બોડી પાર્ટ્સને આપણે thank you કહેવાનું છે. અને પેટર્ન સેમ છે કે કયો બોડી પાર્ટ્સને થેન્કફુલ થાવ છો અને શું કામ થાવ છો. હવે આ વસ્તુ ચેન્જ નથી થતી. તો હું મ્યુઝિક સ્ટાર્ટ કરું છું અને આપણે બ્લેસિંગ્સ કાઉન્ટ કરશું અને પછી સાથે સાથે જે લોકો લખવા માંગે છે તે લખી શકે છે, જેના લીધે લખવાની પ્રેક્ટિસ પણ થઈ જાય. ઓકે, ગુડ મોર્નિંગ. જે લોકો જોડાઈ રહ્યા છે એમને ગુડ મોર્નિંગ. સવારે 6:30 વાગ્યે ફરીથી જોડાવા માટે ગુડ મોર્નિંગ. તો સ્ટાર્ટ કરીએ. સૌથી પહેલાં આશા રાખું છું મ્યુઝિકનો અવાજ આવી રહ્યો છે. હવે ખાલી આંખ બંધ કરીને વિચારો, ઓર એલ્સ તમે જો કોઈ જગ્યા પર બેઠા છો કે ઊભા છો તો ટ્રાય કરી જુઓ કે તમારા ઘૂંટણ સીધા છે અને હવે તમે કેટલા સ્ટેપ્સ ચાલી શકો છો. ઘૂંટણને બિલકુલ બેન્ડ નથી કરવાના. તો આપણે શરૂઆત કરીએ ત્યાં આગળથી કે આપણા ઘૂંટણ જો નહીં હોય તો શું થાય. એટલે કે હવે આપણે ઘૂંટણ અને આપણા આખા પગ, ફૂટ એટલે કે પંજા, બધાને જ ગ્રેટિટ્યુડ ફીલ કરવાની ટ્રાય કરીએ. તો સૌથી પહેલું જે આપણું કાઉન્ટિંગ છે તે આખા પગનું લઈશું. પંજા, પગ, ફૂટ બધું જ આવી જશે એની અંદર. તો I am grateful to my knee, my leg, my foot. હું લખતી જાઉં છું સાથે, જે લોકો લખવાની પ્રેક્ટિસ કરી રહ્યા છે તે લોકો લખશે. લખવાથી જ ગ્રેટિટ્યુડ એકચ્યુઅલમાં કામ કરશે, તો લખવાનું મિસ નહીં કરતા. ખાલી સાંભળવાનું, વિચારવાનું એ અસર કરે છે, પણ લખવાથી કમ્પ્લીટ પેકેજ થાય છે. So I am grateful to my leg. લખતી વખતે યાદ રાખજો, ખરેખર ફીલ કરજો તમારા પગને કે જો આ પગ કામ નહીં કરતા હોતે તો શું હોતે. Because કારણ લખવાનું છે. આ પગના લીધે, આ પંજાના લીધે હું ઊભી રહી શકું છું, ચાલી શકું છું. આપણે ફર્સ્ટ ડે જે કોમન પ્રેક્ટિસ કરેલી તેમાં પણ આ કરેલું હતું. દોડી શકું છું. So thank you, thank you, thank you to my legs. આપણા Gujarati માં કહેવત છે, એ માણસ સૌથી વધારે અમીર છે જેમની પાસે સારી હેલ્થ છે. અને આપણે સૌથી વધારે હેલ્થને જ ઇગ્નોર કરતા હોઈએ છીએ સારું ડાયટ લેવામાં. અને હેલ્થ સારી છે ત્યારે જ એનું સૌથી વધારે ધ્યાન રાખવાનું છે. કોઈ જ તકલીફ નથી છતાં પણ યોગા, એક્સરસાઇઝ અને પ્રોપર ડાયટ એ આપણી ફરજ છે, એ કરવાનું હોય છે, પણ આપણે ઇગ્નોર કરતા હોઈએ છીએ. અને સાથે સાથે thank you રોજે જ આપણા આખા બોડી પાર્ટ્સને કરવાથી તમને જુઓ તમારી હેલ્થમાં કેવા કદાચ તકલીફો હશે તો ચેન્જીસ ફીલ થશે અને જે હેલ્થ સારી છે તે વધારે સારી થશે.
Okay, now count number 2. આપણા હાથ, ફિંગર્સ, આર્મ્સ, આ બધાને આપણે thank you કહેવાનું છે. So I am grateful to my both arms, hand. તમને જે વર્ડ યાદ આવે તે લખજો, પણ જ્યારે લખો ત્યારે તમે તમારા હાથને ફીલ કરજો. તમે વિચારો કે તમારા બંને હાથ અગર બાંધી દેવામાં આવે તો તમે કઈ રીતે કામ કરશો? યા કોઈ પણ એક હાથ પણ ખાલી બાંધી દેવામાં આવે અને એમાં પણ લેફ્ટ કે રાઈટ જે હાથ તમારો ડોમિનન્ટ છે તે હાથ જો બાંધી દેવામાં આવે તો કઈ રીતે કરશો? તો હવે હાથને thank you. શું કામ thank you? તમે લખી શકો છો તમારા હાથથી જે કામ કરતા હોય તે. I am grateful to my hand, both hands, because હું લખી શકું છું અને રોજબરોજના દરેક કામ, જેમ કે વસ્તુઓ પકડવી, વજન ઉચકવું, તેવા દરેક કામ કરવામાં આ હાથ રોજ હેલ્પ કરે છે. તમે કારણ નાનું લખી શકો છો, મોટું લખી શકો છો, તમને જે ફીલ થાય અંદરથી જે યાદ આવે તે લખી શકો છો. નંબર 3, હવે હાથ પછી શું લખીશું? તમને જે યાદ આવે તે. હું મારા દરેકે દરેક સેન્સીસને હવે thank you લખીશ. આપણા 6 સેન્સીસ છે, એક પછી એક દરેક સેન્સને આપણે thank you લખીશું. સેન્સ એટલે તમને ધ્યાન હશે, જોવાનું, સાંભળવાનું, ટચ કરવાનું, એવા એક એક સેન્સીસ છે. 6 સેન્સીસ આપણે લખીશું. સૌથી પહેલા I am thankful to my eyes, કેમ કે હું આ આંખથી બધું જ ખૂબ સરસ રીતે જોઈ શકું છું. તમને લોકોને તમારા મેસેજીસને જોઈ શકું છું. હાય જિજ્ઞા, પ્રવીણ વ્યાસ, હાય ભાવેશભાઈ, ગુડ મોર્નિંગ. આ બધા મેસેજીસ જોઈ શકું છું because of just eyes. Number 4, બીજું સેન્સ સાંભળવાનું. I am grateful Vaishali, good morning. I am grateful to my ears. મારા કાનને હું થેન્કફુલ થાઉં છું, કેમ કે આ બ્યુટીફુલ મ્યુઝિક સાંભળી શકું છું અને બધું જ સાંભળી શકું છું ખૂબ સારી રીતે તેના માટે. સેન્ટેન્સ પૂરું થાય એટલે 3 વખત thank you લખવાનું છે. Thank you, thank you, thank you. Blessings number 5, જોવાની, સાંભળવાની, ત્યાર પછી આપણી કઈ સેન્સ હોય છે? ટચ કરવાની. I am grateful to my skin. તમે સ્કીન લખો કે ટચની સેન્સ લખો, ચાલશે. I am grateful to my skin, કેમ કે હું ટચની સેન્સને અનુભવી શકું છું અને આ સ્કીન મારા બોડીને પ્રોટેક્ટ કરે છે. Thank you, thank you, thank you. Number 6, સ્મેલની આપની સેન્સ, સૂંઘવાની sense. I am grateful to my nose. I am grateful to my nose because હું સ્મેલ કરી શકું છું. નંબર 7, હવે તમે તમારી રીતે લખવાની ટ્રાય કરજો, હું પછી બોલીશ. તમને જે પણ યાદ આવે તે. 1 મિનિટ માટે હવે હું નહીં બોલું, ખાલી મ્યુઝિક તમારે લખવાનું છે.
7, 8 અને 9 લખાય છે. મેં શું લખ્યા છે, ખાલી એક્ઝામ્પલ આપી દઉં. I am grateful to my tongue, મારી જીભ, જેના લીધે હું બોલી શકું છું, સ્વાદ માણી શકું છું. I am grateful to my throat, ગળું મારા માટે સૌથી ઇમ્પોર્ટન્ટ છે મારું આ ગળું, because હું બોલું છું જેના લીધે હું સેશન લઈ શકું છું, લાઈવ કરી શકું છું, લોકો સાથે વાત કરી શકું છું. And I am grateful to my six sense, છઠ્ઠી સેન્સ જે કોઈને દેખાતી નથી પણ એ કામ કરે છે અને ફિમેલમાં સિક્સ સેન્સ વધારે કામ કરે છે. તો I am grateful to my six sense, because of that હું રાઈટ ટાઈમ પર રાઈટ ડિસિઝન લઈ શકું છું. અને હવે number 10, I am grateful to my all internal organs, kidney, liver, ફેફસા, હાર્ટ, બ્રેઇન. અત્યારે મેં બધાને એક સાથે લખેલું છે. તમે એક એક પણ લખી શકો છો જ્યારે હેલ્થનું લખતા હોય, રોજે લખતા હોય. આ બધા ઇન્ટરનલ ઓર્ગનને હું ગ્રેટફુલ છું because A properly function કરી રહ્યા છે. તો આપણા 10 બ્લેસિંગ્સ કાઉન્ટ થઈ ગયા છે. આજે સ્પેસિફિકલી હેલ્થના કરેલા છે. તમને જે યાદ આવે તે 10 લખી શકો છો. હવે આપણી જે ફિક્સ પ્રેક્ટિસ છે તે જરાવાર માટે આંખ બંધ કરીને યાદ કરો, ફીલ કરો ઓર એલ્સ રીડ કરીને. તમારી આસપાસ કોઈ નહીં હોય તો મોટેથી મોટેથી રીડ કરજો બોલી બોલીને, અને રીડ કરતી વખતે જસ્ટ ફીલ કરવાનું છે. ખાસ કરીને એ ચાર મેઇન બોડી પાર્ટ્સ જે તમને લાગે છે તમારા માટે વધારે જરૂરી છે તેમાં વધારે ફીલ કરવાની ટ્રાય કરજો. એમ તો બધામાં જ કરવાનું છે, પણ જે એરિયા કદાચ વધારે ઇમ્પ્રૂવ કરવાની જરૂર છે તેના માટે વધારે ફીલ કરજો. બસ ઇમોશન્સ હશે, આ દરેકે દરેક બોડી પાર્ટ માટે ગ્રેટફુલ ઇમોશન્સ સાથે કરીશું તો એનું ખૂબ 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 સરસ રિઝલ્ટ તમને જોવા મળશે. પણ એક દિવસની પ્રેક્ટિસમાં ક્યારે રિઝલ્ટ નથી મળતું, આ કન્ટિન્યુઅસ દિવસોની પ્રેક્ટિસથી રિઝલ્ટ મળે છે. અને જેમ રોજે જમીએ છીએ, રોજે રૂટીન કામ કરીએ છીએ, તે રીતે રોજે ગ્રેટિટ્યૂડ કરવાથી તમે જુઓ તમારી લાઈફમાં શું ચેન્જીસ આવે છે. બટ યાદ રાખજો, એક દિવસમાં નહીં આવે, બરાબર છે? તો લાસ્ટ પ્રેક્ટિસ આપણે કરી લઈએ. મ્યુઝિક ચાલુ છે, તમે તમારા ગ્રેટિટ્યૂડ રીડ કરો, હું મારા ગ્રેટિટ્યૂડ રીડ કરીશ. Thank you, thank you, thank you. તમારી સ્પીડ ઓછી હોય કોઈ વાંધો નથી, જેટલી ઓછી સ્પીડને જેટલું ફીલ કરીને વાંચશો તેટલું વધારે સારું છે. તો આજની આપણી પ્રેક્ટિસ પૂરી થઈ ગઈ છે. જે લોકો ફર્સ્ટ ટાઈમ આ વીડિયો રેકોર્ડિંગ જોઈ રહ્યા છે તેમને કહેવાનું કે આગળના રેકોર્ડેડ વિડીયોઝ ઓલરેડી છે. રાત્રે સૂતા પહેલાં આશા રાખું છું કે મેજિક સ્ટોનની પ્રેક્ટિસ તમે કરો છો. બે પ્રેક્ટિસ ફિક્સ છે, સવારે 10 બ્લેસિંગ્સ કાઉન્ટ કરવાના છે અને રાત્રે મેજિક સ્ટોન. આ 30 દિવસની સ્પેસિફિક જે પ્રેક્ટિસ પૂરી થશે ત્યાર પછી યાદ રાખજો કે રોજે સવારે આ બંને વસ્તુ ફિક્સ છે. પછી ત્યારે તમારે ખાલી હેલ્થનું કરવું કે બધા બ્લેસિંગ્સ એક સાથે કાઉન્ટ કરવા તે તમારા પર છે. અને રોજ રાત્રે મેજિક સ્ટોન જે આખા દિવસમાં સારું થયું છે તેના માટે. કોઈને કોઈ પૂછવું છે? આપણે લાઈવ છીએ તો પ્રેક્ટિસ આપણી પૂરી થઈ ગઈ છે.
Thank you so much live attend કરવા માટે. Thank you so much practice સાથે કરવા માટે. આવતીકાલે ફરીથી મળીશું, day number 7, sorry, day 6, મારી મિસ્ટેક થઈ. તો ફરીથી મળીશું. Good bye, have a nice day.